ભુજ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને કંપનીના સહયોગથી ઇલેક્ટ્રિક વ્હીલચેર અને આર્ટિફિશિયલ લેગનું દિવ્યાંગોને વિતરણ કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગઈકાલે જન્મદિવસ નિમિત્તે ખાસ કરીને ફ્રી ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર તથા આર્ટિફિશિયલ લેગ અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ અને અ, સુમિક્સે કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડ તથા એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સૌજન્યથી યોજવામાં આવ્યો હતો. ગઈકાલે સાંજે ચાર કલાક વિરામ હોટલ ખાતે કચ્છ લોકસભા પરિવારના સાંસદ વિનોદ ચાવડાના સીધા નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગ લોકોને ફ્રી ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર તથા આર્ટિફિશિયલ પગ એનાયત કરવામાં આવ્યા હતા. સાથોસાથ રાજ્ય કક્ષાએ દોડ સ્પર્ધામાં ખ્યાતિ એ પામેલ રાષ્ટ્રીય કક્ષાના ઓલિમ્પિક્સ ગેમના ખેલાડીઓને પણ અ, દિવ્યાંગ ખેલાડીઓને આર્ટિફિશિયલ લેગ અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ કરીને સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજ તાલુકાના પ્રમુખ અ, વિનોદ વરસાણી તથા અન્ય મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત. તેમની સાથે ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, અ, અ, અંગદાનના પ્રણેતા એવા દિલીપભાઈ દેશમુખે સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. હેમેન્દ્ર જણસાણી પણ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમમાં વિતરણ કરવામાં આવ્યું હતું અને દિવ્યાંગના ચહેરા ઉપર એક ખુશીની લકેર જોવા મળતી હતી એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું.